વાત કરવાની છે અમરેલીના ખાંભાની, જ્યાં આજે ત્રીસ વર્ષના યુવકને એક છરી વડે હુમલો કરતા મારી નાખવામાં આવ્યો છે અને તેનું મોત નીપજ્યું છે. શું છે સમગ્ર મામલો, વિગતે ચર્ચા કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું જ્યોતિકા પંડ્યા. અમરેલીના કાયદાની વ્યવસ્થા અને તંત્ર હવે ક્યાંક નેવે મુકાતું હોય તેવું જોવા મળી રહ્યું છે, કારણ કે વારંવાર તેવા કિસ્સાઓ સામે આવે છે જેમાં માનવતાને પણ નેવે મૂકવામાં આવી રહી છે. ત્યારે ફરી એકવાર આજે અમરેલીના ખાંભાનો કિસ્સો સામે આવ્યો છે, જેમાં ત્રીસ વર્ષના યુવક, જેમનું નામ મેહુલ સોલંકી છે, તેમને છરી વડે હુમલો કરતા મારી નાખવામાં આવ્યા છે. પ્રાથમિક ખબરથી એવું જાણવા મળ્યું છે કે આ આખી ઘટનાની રચના ખાલી એક પ્રેમ સંબંધના લીધે કરવામાં આવી છે. વાત એમ છે કે મેહુલ સોલંકી નામની નામના યુવકની જે પત્ની છે તેમનું આરોપી સાથે અફેર હોવાનું સામે આવી રહ્યું છે. ત્યારે વારંવાર જે આરોપી છે તે રસ્તા ઉપરથી નીકળતો હોય છે અને ત્યારે મેહુલ સોલંકીની તેની ઉપર નજર પડતા મેહુલ સોલંકી તેમને કહે છે કે અહીંયાથી ફરી એકવાર નીકળતો નહીં, બાકી તને હું મારીશ. આવું કહેતા જ જે આરોપી છે તેના મિત્રને લઈને બીજી વાર તે ગામમાં જાય છે અને તેમને છરી વડે હુમલો કરતા મારે છે. એવું પણ જાણવામાં આવી રહ્યું છે કે તે યુવકને દસ વાર છડી વડે હુમલો કરતા મારવામાં આવ્યો છે અને અંતે તેનું મોત નીપજ્યું છે. આ ઘટનાની જાણ થતાં પોલીસ તથા એસપી સવજ ત્યાં ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને કાર્યવાહીને હાથ ધરી છે. જો હવે આવી રીતે જ પ્રેમ સંબંધને લઈને હત્યાઓ થતી રહેશે કે અવારનવાર કોઈ પણ વાતોને લઈને હત્યા થતી રહેશે તો પોલીસ શું કાર્યવાહી કરવામાંથી ઊંચી જ નહીં આવે? હવે જોવાનું એ છે કે આ તંત્ર કેવી રીતે આ વસ્તુઓની ઉપર પગલાં લે છે, કે શું હજી આ ઘટનાઓ વધતી જ જશે કે કેમ? આવા જ અવનવા વિડીયોઝથી અમે તમને માહિતગાર કરતા રહેશું. ત્યાં સુધી જોતા રહો Navajivan News. અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.